તો આવા દે ને, એમનો વારો ચડાવવું જો આવે એટલી વાર હાજી.
આના વળી ચમ ફુગ્ગાની જેમ મોઢું ફૂલી ગયું હ? લાય ઘરે જઈને પૂછવા દે ને શું થયું હોય એક તો.
આવો આવો, પધારો, તમારી જ રાહ જોતી હતી. અને હા, આપણે બે ગરબા ગાતા હતા તો ત્રીજા વ્યક્તિને અંદર ઘુસાડવાની ક્યાં જરૂર હતી તમારે?
મેં ચા કોઈને બોલાયા છે? આપણે બેન ગરબા ગાતા જોઈને બીજા લોકો એમનામ આવી ગયા છે. તને તો એવું જ લાગવાનું બધે.
એ હા હો, એ તો મને દેખાતા હતા તમારા આંખોના ઈશારા બધા. હા, અને હા, એ બધી વાત જવા દો. આ પેલા નાસ્તાના ટાઈમે બધાને તો આટલું મૂઠું ભરી ભરીને આપતા હતા અને મારો વારો આવ્યો એટલે એટલે આટલું જ આપ્યું.
હું તારું કેટલું ધ્યાન રાખું તને ખબર હે? તને સેવ ખમણી નહીં ભાવતી એ મને ખબર હે, એટલે જ મેં તને ઓછી આલી હે, અને તોય તું અને આવું કરે હે.
ગરબા ગાવા હોય ને તો સીધી રીતે ગાજો, આખો ઉ ઉ ઉ કરવાની જરૂર નહીં, નકર પડ્યા રહેજો ઘેર. નાસ્તો લેતી આવ્યું તમારા માટે, આવવાની જરૂર નહીં તમારે.
મને કઈ જઈશ, કઈ વાંધો નહીં. આ ભાથી હવે ચશ્મા પહેરીને ગરબા ગાશે, બાકી ગરબા તો ગવાશે જ.